આ બંને મોહને વશીભૂત થઈ ગયા ચિત્તમાં ભૂતી આવી ગઈ આથી તેઓ શુદ્ધ ગાન ન કરી શક્યા ક્યારેક તાલનો ભંગ થઈ જતો તો ક્યારેક ગીત બંધ થઈ જતું ઇન્દ્રે તેમના આ પ્રમાદ પર વિચાર કર્યો અને આમાં પોતાનું અપમાન સમજીને કુપાયમાન થઈ ગયા આથી બંનેને શ્રાપ આપવા ઇન્દ્ર બોલ્યા અરે મૂર્ખાઓ તમને બંનેને ધિક્કાર છે તમે લોકો પતિત અને મારા આદેશનો ભંગ કરનારા છો આથી તમે પતિ પત્નીના રૂપમાં રહસ ને પિશાચ બની જાવ આ પ્રમાણે ઇન્દ્રનો શ્રાપ મળવાથી બन्नेના મનમાં ખૂબ જ દુખ થયું બन्ने હિમાલયના પર્વત પર ચાલ્યા ગયા અને પિશાચ યોની પ્રાપ્ત કરીને ભયંકર દુખ ભોગવવા લાગ્યા શારીરિક યાતના થસ ઉત્પન્ન થયેલા તાપથી પીડિત થઈને બन्ने પર્વતની કંદરાઓમાં ભટકતા હતા એક દિવસ પિશાચે પોતાની પત્ની પિશાચીને કહ્યું આપણે એવું કયું પાપ કર્યું કે જેનાથી આપણે આ પિશાચ્યોની પ્રાપ્ત થઈ છે નરકનું કષ્ટ અત્યંત ભયંકર છે અને પિશાચ્યોનીનું પણ ખૂબ જ દુઃખ દેનારી છે માટે પૂર્ણ પ્રયત્ન કરીને પાપથી બચવું જોઈએ ચિંતામગ્ન થઈને તેઓ બંને દુઃખના કારણે સુકાતા જતા હતા દેવયોગે એમના મહા મહામાહિનીને શુક્લ પક્ષની એકાદશી તિથિ પ્રાપ્ત થઈ જયા નામની પ્રખ્યાત આ તિથિ બધી તિથિઓમાં ઉત્તમ છે

આ પ્રમાણે પિશાચ દંપતી દ્વારા જયા એકાદશી નું ઉત્તમ વ્રત નું પાલન થઈ ગયું એમને રાત્રે જાગરણ પણ કર્યું હતું આ વ્રત ના પ્રભાવ થી અને વિષ્ણુ ની શક્તિ થી એ બંને નું પિશાચ ઘણું દૂર થયું પુષ્પવંતી અને માલ્યવાન પોતાના પૂર્વ રૂપમાં આવી ગયા એમના હૃદયમાં એ જ જૂનો સ્નેહ ઉભરાઈ રહ્યો હતો એમના શરીરો પર પહેલા જેવા અલંકારો શોભતા હતા તેઓ બંને મનોહર રૂપ ધારણ કરીને વિમાન પર બેઠા અને સ્વર્ગ લોકમાં ચાલ્યા ગયા ત્યાં દેવરાજ ઇન્દ્ર સમક્ષ જઈને બંને ઘણી પ્રસન્નતા સાથે તેમને પ્રણામ કર્યા એમને આ રૂપમાં ઉપસ્થિત જોઈને ઇન્દ્રને ઘણું જ આશ્ચર્ય થયું એમને પૂછ્યું કહો કયા પુણ્યના પ્રભાવે તમે બંને પિશાબ યોનીમાંથી છૂટી ગયા તમે તો મારાથી શ્રાપિત હતા તો પછી કયા દેવતાએ તમને તેમાંથી છુટકારો અપાવ્યો માલેવાન બોલ્યો સ્વામી ભગવાન વાસુદેવની કૃપા અને જયા નામની એકાદશીના વ્રતથી અમારું પિશાચ પણ ઘણું દૂર થયું ઇન્દ્રએ કહ્યું તો હવે તમે બંને સુધાપાન કરો જે લોકો એકાદશીના વ્રતમાં સંલગ્ન અને શ્રી કૃષ્ણના શરણાગત થાય છે તો એ મારા પણ પૂજનીય હોય છે આથી એકાદશીનું વ્રત કરવું જોઈએ જેણે આ એકાદશીનું વ્રત કરી લીધું એને બધા પ્રકારનું દાન કરી લીધું અને બધા યજ્ઞો પૂર્ણ કરી લીધા આ મહાત્માને વાંચવાથી અને સાંભળવાથી યજ્ઞ હોમ યજ્ઞ નું પુણ્ય મળે છે